Ayodhya ખાતે ભગવાન શ્રી રામનું ભવ્ય રામ મંદિર છે તે નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે તેની પ્રતિકૃતિ રૂપે Ahmedabad ના ઓઢવ વિસ્તારમાં ત્રણ યુવાનોએ આખું આ મંદિર છે તે બનાવ્યું છે. માનવામાં આવ્યું છે કે ગુજરાતનું આ સૌથી ઊંચું મંદિર હશે. કદાચ અનેક લોકોએ પ્લાયવુડ ઉપર કે અન્ય સ્ટ્રક્ચર ઉપર મંદિરો તો બનાવ્યા છે, પરંતુ આ પ્રકારનું મંદિર કદાચ ગુજરાતનું પહેલું મંદિર હશે કે જેની હાઇટ પાંચ ફૂટ છે, આ તેની જ આખી જે લંબાઈ છે તે સાત ફૂટની છે અને જે પહોળાઈ જે છે એ ચાર ફૂટની છે. બસો કિલો વજન ધરાવતું આખું આ મંદિર છે. છસો ચાલીસ સ્ક્વેર ફીટ જે જે વુડ છે, જે પાઇન વુડ કહેવામાં આવે છે, તે વુડનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને પૂનાના એક વ્યક્તિએ તેનો ઓર્ડર આપ્યો હતો, તેના કારણે ત્રણ યુવાનોએ આખું આ મંદિર છે તે હાલ અહીં બનાવ્યું છે.
છેલ્લા ચાર દિવસથી અમે ત્રણ મિત્રો એક સાથે મળીને ચોવીસ કલાક કામ કરીને આ મંદિર ઊભું કર્યું છે. આમાં અમે પાઇન વુડનો ઉપયોગ કર્યો છે. છેલ્લા આમાં પાઇન વુડ અમારે છસો ને ચાલીસ સ્ક્વેર ફૂટ જેટલું મટીરિયલ ગયું છે આની અંદર. અને અમારું માનવું એવું છે કે આ મંદિર ગુજરાતમાં અંદાજે અમારાથી આનાથી મોટું મંદિર નથી બન્યું અત્યાર સુધી, અમારું માનવું એવું છે. પાઇન વુડમાં આ ડિટેલિંગ સાથે પ્યોર જે સેમ મંદિર બનવાનું છે ત્યાં ayodhyaમાં, તે જ મંદિર અહીંયા અમે બનાવવાનો ટ્રાય કર્યો છે. અને સાત ફૂટ આની પહોળાઈ છે અને આ વિશાળ પાંચ ફૂટ છે અને ચાર ફૂટ આની આ લંબાઈ છે.
કેટલા વજનનું હશે, કઈ રીતે મોકલવાનું છે?
આ હા આને અમારે ayodhya મોકલવાનું છે. આને વજન અંદાજે બસો કિલો આસપાસ છે, એપ્રોક્સ બસો કિલો સુધીનું વજન છે.
આપને કઈ રીતે પ્રેરણા મળી કે ayodhyaનું આ રીતના મંદિર બનાવવું જોઈએ?
અમે છેલ્લા બે વર્ષથી આ બિઝનેસ કરી રહ્યા હતા ક્રિએટિવમાં, અને અમે ત્રણ મિત્રોએ વિચાર્યું કે રામ મંદિર હવે બનવા આવ્યું છે અને અમે ડિઝાઇન બનાવી સાથે મળીને. અમે જે ડિઝાઇન બનાવી છે એમાં અમે ટ્રાય કર્યો છે કે નાનામાં નાની કોતરણીથી માંડી બધી જ વસ્તુ અંદર યુઝ થઈ જાય. અને પછી અમે છેલ્લા ચાર મહિનાથી આ મંદિર બનાવ્યું છે. અમે બે ફૂટ સાઇઝના છેલ્લા ચાર મહિનામાં અમે ત્રણસોથી વધારે મંદિર સેલ કરી ચૂક્યા છીએ.
જોઈ શકાય છે કે આખું જે મંદિર છે તેની કોતરણી કામ આબેહૂબ જે ayodhyaમાં ભગવાન શ્રી રામનું મંદિર બની રહ્યું છે તે જ રીતે આખું થ્રીડીના માધ્યમથી બનાવવામાં આવ્યું છે. અને ખાસ કરીને એટલી પણ નાની નાની વસ્તુનું ધ્યાન રાખવામાં આવ્યું છે કે તેની અંદર જે રીતે પિલર અંદરના જે હશે, સ્તંભ હશે, કે રીતના હશે, તેની ડિઝાઇન શું હશે, એ તમામ વસ્તુઓનું ધ્યાન રાખીને ત્રણ યુવાનોએ, જે યુથ છે તે ત્રણ યુવાનોએ આખું આ મંદિર છે તે હાલ અહીં નિર્માણ કર્યું છે અને ayodhya ખાતે આ મંદિર છે તે મોકલવામાં આવશે. અને ભગવાન શ્રી રામ જે છે, જે ayodhya જે જન્મભૂમિ છે અને જે મહોત્સવ બાવીસમી તારીખે બાવીસ જાન્યુઆરી જે ભવ્યાધિ ભવ્ય આયોજન થયું તેની સાથે જ આ મંદિર પણ ત્યાં રહેશે અને ત્યાં લોકો દર્શન કરી શકે તે પ્રકારની આખી વ્યવસ્થા છે તે કરવામાં આવે છે. પરંતુ ચોક્કસ એ માની શકાય કે ભગવાન શ્રી રામને લઈને અનેક અલગ અલગ જે લોકો છે પોતાનો ભાવ છે તે અહીં વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, Ahmedabad.